રાજકોટ જિલ્લાના Dhoraji Additional District and Session કોર્ટમાં આત્મહત્યાના દુષ્પ્રેરણના કેસમાં રેગ્યુલર જામીન અરજી રદ કરાતા ધોરાજી કોર્ટમાં રાજકોટના રહેવાસી નિલેશ હિંડોચાને આરોપી જયદીપ પાંચાણી તથા તેમના બહેન ધર્મિષ્ઠાબેન પાંચાણી, જે બંને એડવોકેટ હોવાથી તેમને અસહ્ય ત્રાસ આપતા હતા અને આવી સુસાઇડ not લખી અને નિલેશ હિંડોચા અને આત્મહત્યા કરી હતી. ત્યારે આ બાબતે મૃત્યુ પામનાર પત્ની કાજલબેન નિલેશ હિંડોચાએ જામકંડોરણા પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. જોકે જે ગુનો નોંધી અને જામકંડોરણા પોલીસ ઇન્સ્પેક્ટર આર બી વાઘિયાએ તપાસ કરી અને બંને ભાઈ બહેનને ધરપકડ કરી અદાલત સમક્ષ રજૂ કર્યા હતા. તેને લઈને આજે Dhoraji Additional District and Session જજ અલી હુસેન મોહીબુલા શેખ દ્વારા આ બંને ભાઈ બહેન આરોપીના જામીન રદ કરવામાં આવ્યા છે.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ. અ, આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ એમ શેખ સાહેબે આરોપી જયદીપ પાંચાણીની જામીન અરજી રદ કરેલી છે. બનાવની વિગત એવી છે કે આરોપી જયદીપભાઈ પાંચાણી અને ધર્મિષ્ઠાબેન પાંચાણી બંને એડવોકેટ છે. એમણે મરણ જનાર નિલેશભાઈ હિંડોચાને અ, યાતનાઓ આપેલી હતી અને આ યાતનાઓના દુષ્પ્રેરણથી મરણ જનાર હિંડોચાભાઈએ સુસાઇડ not લખી અને પોતે સુસાઇડ કમિટ કરેલું. ત્યારબાદ તેમના પત્ની એક પેલા એડી એટલે એક્સિડેન્ટલ ડેથ ઇન્ક્વાયરી દાખલ થઈ હતી. તેમના પત્ની કાજલબેન પણ અ, ફરિયાદી બન્યા છે અને આ આખી તપાસ છેલ્લા છ એક મહિનાથી જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં ચાલી રહી હતી. ત્યારબાદ રિસેન્ટલી આ બનાવમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ અને બીજા પુરાવાઓ જે કંઈ મળ્યા એમનાથી પ્રથમ દર્શનીય કેસ જણાતા કાજલબેનની ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને બંને જયદીપભાઈ અને ધર્મિષ્ઠાબેનની ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ તેઓએ જામીન અરજી કરેલી અને જણાવેલું કે સિવિલ લિટિગેશન કહી શકાય, ભાડાની તકરારો કહી શકાય એવા બધા પ્રશ્નો છે, એટલે અ, જામીન ઉપર છોડવા જોઈએ, આત્મહત્યા કરવી પડે એવું એમનું કોઈ દુષ્પ્રેરણ નહોતું. તેમના તરફથી એક એચ બી પરસોંડા એડવોકેટ એન્ડ નોટરી રૂબરૂ કરેલો સમાધાન કરાર રજૂ થયેલો. કોર્ટે સૌથી વધુ આ સમાધાન કરાર ઉપર ધ્યાન દીધું છે અને સમાધાન કરારમાં એવા શબ્દો લખેલા હતા કે પોલીસને જરૂર પડે તો ભળતા નિવેદન આપવાના છે અને ગુનાની માંડવાળ કરવાની છે. હાલ ત્રણસો છ એટલે અત્યારની નવી કલમ પ્રમાણે દાખલ થયું છે ને એકદમ ક્રુશિયલ તપાસ ચાલુ છે, ત્યારે આ એકદમ સેન્સિટિવ ઇસ્યુ ગણી અને કરાર જે કંઈ કર્યો હતો અને એ કોર્ટમાં પાછો રજૂ કર્યો, એને ધ્યાનમાં લઈ અને આરોપીના જામીન રદ કરવામાં આવેલ છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.